હિન્દુ ધર્મમાં માઘ મહિનો ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિનો દેવતાઓના દિવસથી જ શરૂ થાય છે. એવામાં જો તમે પૂજા પાઠ કરો છો તો તમને અવશ્ય સારું એવું પુણ્ય મળે છે. પરંતુ આ માસમાં કેટલાક નીતિ નિયમોનું પાલન અતિ આવશ્યક છે. શા માટે આ માસમાં નથી ગ્રહણ કરાતા મૂળા અને તલના તેલના દીવાનો કેવો છે મહિમા, આ બધી જ શાસ્ત્રોક્ત જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂર મુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું માઘ માસ વિશે થોડી જાણકારી આપીશ, કેમ કે આગળ પણ મેં કાર્યક્રમની અંદર એવું કહ્યું હતું કે માઘ માસનું મહત્વ બધી મેં મહત્વ જણાવ્યું હતું. પણ જ્યારે એક દર્શક મિત્રોનો ફોન આવ્યો કે શાસ્ત્રીજી, અમને કોકે એવું કીધું છે કે માઘ મહિનાની અંદર મૂળા ના ખાવા જોઈએ, આ વાત સાચી કે ખોટી? ખવાય કે ના ખવાય, અને ખવાય તો શું થાય? તો આ પ્રશ્નને જ્યારે મેં જોયો ત્યારે તરત જ મેં ગ્રંથ લીધો અને તે ગ્રંથ હતો નિર્ણય સિંધુ. નિર્ણય સિંધુ નામના ગ્રંથની અંદર જ્યારે મેં વાંચન કર્યું ત્યારે મને જાણવા મળ્યું કે માઘ માસમાં મૂળા ખવાય કે ના ખવાય, અને ખવાય તો એનાથી શું થાય. અને એ મને સારો વિષય લાગ્યો એટલે વિષયને સુંદર રીતે બનાવીને તમારી સામે હું રજૂ કરું છું. તો દર્શક મિત્રો, ખાસ કરીને માઘ માસ, જેને મહામાસ કહેવામાં આવે છે, અને માઘ માસની અંદર શાસ્ત્ર એવું કહે, પિતૃણામ દેવતાનામ ચ મૂલકમ નૈવ દાપયેત બ્રાહ્મણો મૂલકમ ભુક્ત્વા ચરે ચાંદ્રાણમ વ્રતમ, ચરે ચાંદ્રાણમ વ્રતમ. પિતૃનામ દેવતાનામ ચ, માઘ માસની અંદર જો તમે તમારા પિતૃઓને અથવા તમે દેવતાઓને મૂલકમ નૈવ દાપયે, મૂળાનો પ્રસાદ અર્પણ કરો છો કે મૂળાની ભાજી બનાવીને ભગવાનને જમાડો છો તો એ અશુભ ગણવામાં આવે છે, એને મહાપાપ લખેલું છે.
કે માઘ માસમાં ક્યારે મૂળાનો ઉપાય, મૂળાનું સેવન અને ભગવાનને અર્પણ ન કરવું જોઈએ. કેમ કે ઘણી વખત આપણે ભગવાનને, ઘણા લોકો ભગવાન ઠાકોરજી હોય કે અન્ય દેવી દેવતાઓને સેવા કરતા હોય તો ઘણા લોકો અલગ અલગ વાનગી રોજે રોજ પોતાનું જે રસોઈ બનાવે, રસોઈ બનાવીને ભગવાનને જમાડી પોતે જમતા હોય છે. પણ ઘણી વખત આપણને ખબર નથી કે અમુક માસની અંદર અમુક વસ્તુ નિષેધ કહેવામાં આવે છે. માઘ માસમાં મૂળાને નિષેધ કહેવામાં આવે છે. માઘ માસમાં મૂળાનું સેવન ન કરવું જોઈએ અને ભગવાનને અર્પણ પણ ન કરવા જોઈએ. અને જો તમે ભગવાનને અર્પણ કરો છો તો એને મહાપાપ લખ્યું છે. પિતૃનામ દેવતાનામ ચ મૂલકમ નૈવ દાપયે. જો તમે અર્પણ કરો છો ભગવાનને અથવા પિતૃઓને તો એનાથી ઘરમાંથી એ દેવદોષ અથવા પિતૃદોષ લાગુ પડે છે. એટલે બને ત્યાં સુધી માઘ માસમાં મૂળા ભગવાનને અર્પણ અથવા પિતૃને અર્પણ ન કરવા જોઈએ. સાથે સાથે એવું લખ્યું છે, બ્રાહ્મણો મુદકમ ભુક્તવા, મૂળાનું દાન પણ ન કરવું જોઈએ. અને કોઈને ભૂદેવને કદાચ ભોજન કરાવતા હોય માઘ માસમાં તો મૂળાનું ભોજન પણ એમને ન કરાવવું જોઈએ. એમને બીજા અન્ય વસ્તુ લો, પણ માઘ માસ ચાલે છે તો મૂળાનું ભક્ષણ કરવા જો કદાચ કરે તો ચાંદ્રાણમ વ્રતમ, તો તે ભક્ષણ કરનાર અને કરાવનારને ચાંદ્રાયણ વ્રત કરવું પડે છે, કેમ કે મહાપાપ લાગે છે. અને આવું હું નથી કહેતો, આ નિર્ણય સિંધુ ગ્રંથની અંદર આનું વર્ણન છે. પિતૃનામ દેવતાનામ ચ મૂલકમ નૈવ દાપયેત બ્રાહ્મણ મૂલકમ ભુક્તવા ચરેન ચાંદ્રાણમ વ્રતમ. એટલે આ માઘ માસમાં મૂળાનું સેવન, દાન, અર્પણ કે પૂજામાં ન લેવા જોઈએ. બીજા નંબરની વસ્તુ કે માઘ માસમાં બીજી કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ, શું કરવું જોઈએ, તો એના વિશે પણ ચર્ચા કરી લઈએ. માઘ માસની અંદર ભગવાન નારાયણની પૂજા વિશેષ કરી શકાય. માઘ મહિનામાં બને એટલું ઓમ નમો ભગવતે વાસુદેવ મંત્રનો જાપ કરી શકાય. ભગવાન નારાયણની રોજે રોજ પૂજા કરી શકાય. વિષ્ણુ સહસ્ત્રનો રોજે રોજ પાઠ કરી શકાય. અને શિવાલયમાં માઘ માસમાં જો તમે શિવજીને બહુ વધારે માનતા હોય તો તમારે આખા માઘ મહિનાની અંદર શિવજીના મંદિરમાં સાંજના સમયે, સંધ્યાકાળ સમયે તમારે દીવો કરવાનો. કયો દીવો કરવાનો? તો કે કાળા તલના તેલનો દીવો કરવો. કાળા તલ હોય, કાળા તલનું જે તેલ હોય એ તેલનો દીવો શિવજીના મંદિરમાં જઈને કરવો. માઘ મહિના પૂરતો વાત છે. આમ તો શિવજીના મંદિરમાં ઘીનો દીવો પણ થાય, પણ માઘ મહિનો આવે તો કાળા તલના તેલનો દીવો કરવો. અને એનાથી શું થાય? તો માઘ માસમાં શિવજીના મંદિરમાં કાળા તલનો તેલનો દીવો કરવાથી મનુષ્યના જીવનમાં શુભત્વની પ્રાપ્તિ થાય છે. એ ઘર ઉપર કોઈ આસુરી શક્તિ હોય એનું નષ્ટ થાય છે, વ્યક્તિની તરક્કી થાય છે, પ્રગતિ થાય છે, શિવ કૃપા મળે છે.
અને એવું મહત્વ શાસ્ત્રમાં કહેલું છે. તિલ તૈલેન દીપાશ, આ એનું પ્રમાણ છે. તિલ તૈલેન દીપાશ દેવ્યા શિવ ગૃહે શુભા. દેવ્યા એટલે કે તિલ તૈલ દીપાશ, તિલ એટલે કે તલ, તલનું તેલ એનો દીવો કરી અને શિવ ગૃહ એટલે શિવનું જે ઘર છે, જેને આપણે શિવાલય અથવા શિવનું મંદિર કહીએ, તો શિવાલયમાં જઈ અને શિવજીને અર્પણ કરો. શિવગૃહે શુભા, તો એ વ્યક્તિનું શુભાગ્યતા શુભ, એનું શુભત્વ, એનું સારું થવાનું ચાલુ થાય છે. એટલે માઘ મહિનામાં શક્ય હોય એટલું રોજ ટાઈમ મળે તો રોજ જાઓ, કદાચ ન રોજ ન જવાય તો સોમવાર તો ચોક્કસ લો, પણ માઘ માસમાં બને એટલું સાંજના સમયે શિવજીને રોજ રોજ દીવો કરવાનું ચાલુ રાખો. તલના તેલનો દીવો, તમારું સારું થવાનું ચાલુ થશે, શુભત્વ થાય છે. અને આવું હું નથી કહેતો, પણ નિર્ણય સિંધુ નામના ગ્રંથમાં લખેલું છે, જે ગ્રંથમાં લખ્યું હોય તે સાચું હોય. રહી વાત કે ખાસ કરીને માઘ માસમાં કોઈ ભૂદેવને કદાચ દાન કરવું હોય તો શું કરવું જોઈએ, તો એનું પણ તમને કહી દઉં. તિલ દેવાશ વિપ્રેભ્ય સર્વદેવો તરાયણે. ભૂદેવને દાન કરવું હોય તો કયું દાન કરાય? તો ખાસ કરીને તલનું દાન કરી શકાય. તલનું દાન કરવું શ્રેષ્ઠ ગણાય છે. ભૂદેવને તિલ કહેતા તલ, અને એમાંય કાળા તલનું દાન કરવાથી વ્યક્તિનું સારું થાય છે. હોમ તૈલે પ્રકૃતિ સર્વદેવોત્તરાયણે. માઘ માસમાં ખાસ કરીને સફેદ તલથી જો વિષ્ણુ ભગવાનની અથવા લક્ષ્મીજીની આહુતિ આપવામાં આવે છે તો અપાર ધન મળે છે. હોમે તૈલે પ્રકૃતિ સર્વદેવોત્તરણે. માઘ માસમાં તલનું હવન અને ગાયનું ઘી અને સફેદ તલની આહુતિ વિશેષ ફળ આપે છે. જે લોકોને ખાસ કરીને માઘ માસમાં વ્રત કરવું હોય તો એ લોકો ભૂમિ ઉપર માઘ મહિનાની અંદર ભૂમિ ઉપર શયન કરવાનું રાખે, જમીન ઉપર શયન કરે છે તો એનું પણ શુભત્વ થાય છે. ભૂમિ શયન જે લોકો ખાસ કરીને અનુષ્ઠાન વગેરે કરતા હોય એ લોકોએ ભૂમિ ઉપર શયન કરવાનું વિશેષ મહત્વ રહેલું છે. વિશેષમાં જેનું શરીર સારું હોય, ઉપવાસ કરી શકતા હોય તો આખા માસની અંદર નિરાહાર, ઉપહાર, નિરાહાર મતલબ અન્નનો ત્યાગ કરી આખો મહિનો ઉપવાસ કરી શકે, તે ના થાય તો એક ટાણું કરીને ઉપવાસ કરી શકાય, ફળનું આહાર કરીને ઉપવાસ કરી શકાય. મતલબ ઉપવાસ કરવાથી પણ માઘ માસમાં બ્રહ્મા વિષ્ણુ મહેશના આશીર્વાદ મળે છે.
માઘ માસની અંદર શક્ય હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાયનું લેખન, મંત્ર લેખન લાલ પેનથી લખવાનું ચાલુ કરો. માઘ મહિનાનું શાસ્ત્રમાં બહુ જ વિશેષ મહત્વ રહેલું છે. તો આવા પવિત્ર માસ હોય તો એ માસનો લાભ લઈ આપણાથી થાય એટલું પૂજા પાઠ, દાન, જપ, તપ, વ્રત વગેરે આપણે કરી અને દેવતાઓના આશીર્વાદ આપણે લેતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, આજનો કાર્યક્રમ ખાસ હતો કે માઘ મહિનામાં મૂળાનો નિષેધ, એટલે માઘ મહિનાની અંદર મૂળા કેમ ના ખાવા જોઈએ, ભગવાનને કેમ અર્પણ ના કરવું જોઈએ, અર્પણ કરીએ તો શું દોષ લાગે અને એના પ્રાયશ્ચિત નિમિત્તે શું કરવું તેના વિશે પણ સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં મેં તમને આપી છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, ઘરેલું ઉપાય શાસ્ત્રના મત પ્રમાણે હું કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.